નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI YouTube ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, દિવસે ને દિવસે જે રાસાયણિક ખાતરોનો ઉપયોગ વધ્યો છે એનાથી આપણી જમીનો બગડી છે અને ધીમે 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 ઉત્પાદનમાં ઘટાડો દેખાય છે. એનાથી આપણે બધા વાકેફ છીએ, આ કોઈ નવી બાબત નથી. પરંતુ એનો ઉપાય શું કરવો? એના ઉપાય તરીકે જેમ જમીનમાં સેન્દ્રિય કાર્બન વધશે અને ઓર્ગેનિક તત્વોનું પ્રમાણ વધશે, ઓર્ગેનિક કચરો અથવા તો છાણિયું ખાતર કે સેન્દ્રિય ખાતર, આવી વસ્તુઓનો ઉપયોગ જેમ આપણે વધારે કરશું એમ ધીમે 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 આપણી જમીનો સુધરશે અને આપણી જમીનમાં ફરીથી ઉત્પાદન પહેલાં જેવું કે વધુને વધુ ઉત્પાદન મેળવી શકાય. આ ઓર્ગેનિક કાર્બન કે ઓર્ગેનિક કચરો આપણે નાખવામાં ક્યાંક ને ક્યાંક તકલીફ થતી હોય કે જે લોકો છાણિયું ખાતર જમીનમાં ભરે છે, છાણિયું ખાતર ભરવાવાળાને મુખ્યત્વે પ્રશ્ન શું થતો હોય કે એક તો ઘાસચારાનો કે ખડનો બિયારો આવતો હોય, એટલે કે ઘાસચારાના બીજ આવે અને આવતી સિઝનમાં એનો બિયારો ઉગે અને એમને નિંદામણનાશક દવાઓનો ઉપયોગ વધારે કરવો પડે, અથવા તો હાથ નિંદામણ કરતા હોય તો મજૂરીનો ખર્ચ વધે. એના સિવાય કાચું છાણિયું ખાતર જો જમીનમાં ભરાણું હોય તો મુંડાનો પ્રશ્ન પણ ઘણા બધા ખેડૂત મિત્રોને વધારે આવતો હોય. આવું ન થાય અને આ છાણિયું ખાતર જે છે એને વ્યવસ્થિત સારી રીતે શેડવીને જમીનમાં ભરી શકાય એના માટે માર્કેટમાં ઘણી બધી કંપનીમાં ડીકમ્પોઝર બેક્ટેરિયા આવે છે. આ ડીકમ્પોઝર જે બેક્ટેરિયા છે એ તમને અત્યારે બતાવું તો અત્યારે જે આ ઇફકોના બાયો ડીકમ્પોઝર બેક્ટેરિયા છે, આ 50 ગ્રામની બોટલ હોય છે. એવી ઘણી બધી કંપનીમાં અલગ અલગ પ્રકારના ડીકમ્પોઝર બેક્ટેરિયા આવે છે. આ બેક્ટેરિયાને જો છાણિયા ખાતરમાં વ્યવસ્થિત રીતે વાપરવામાં આવે તો આ છાણિયા ખાતરને ખૂબ સારી રીતે સડાવી નાખે છે અને એકદમ રવો રવો કરીને છાણિયા ખાતરમાં તમામ બિયારો નાશ થાય છે અને મુંડાનો પ્રશ્ન પણ નથી આવતો. અને વાપરવાની રીત તમે જુઓ તો જે આ 50 ગ્રામની એક ડબ્બી હોય છે એ 1 ટન છાણિયા ખાતર માટે કે સેન્દ્રિય કચરા માટે ઉપયોગી છે. કે 1 ટન છાણિયું ખાતર કે સેન્દ્રિય કચરો હોય એને વ્યવસ્થિત રીતે શેડવવા માટે આ 50 ગ્રામની ડબ્બી ઉપયોગી થઈ જાય છે. વાપરવા માટે એક 25 લીટર પાણી લેવાનું છે, એમાં 750 ગ્રામ ગોળ નાખવાનો અને 50 ગ્રામ ચણાનો લોટ. આ ગોળ અને ચણાનો લોટ આપણે એટલા માટે નાખીએ છીએ કે આ જે ડીકમ્પોઝર બેક્ટેરિયા છે એની ઝડપથી વૃદ્ધિ કરવા માટે એના ખોરાક તરીકે આ ગોળ અને ચણાનો લોટ કામ કરે છે. આ ગોળ અને ચણાનો લોટ 25 લીટર પાણીમાં નાખીને આ 50 ગ્રામની ડબ્બી એમાં એડ કરી દેવાની છે, નાખી દેવાની છે અને છાંયડે રાખી મૂકવાની છે. 7 દિવસની અંદર આની અંદર બેક્ટેરિયાનું લેયર થઈ જાય છે. આ 7 દિવસ બાદ બેક્ટેરિયાનું લેયર થઈ જાય એટલે એને 125 લીટર પાણી, એટલે કે 200 લીટરનું બેરલ હોય તો એને લગભગ અડધું ભરી દેવાનું અને આ ડોલને એમાં ઠલવી દેવાની. એને વ્યવસ્થિત રીતે હલાવીને 1 ટન છાણિયા ખાતરમાં તમે ઉપયોગ કરી શકો. ઉપયોગ કરવા માટે શું કરવાનું કે અડધો પોણો ફૂટનું છાણિયા ખાતરનું લેયર થઈ જાય એટલે આ 150 લીટરનું જે આપણે મિશ્રણ બનાવ્યું છે એને એની ઉપર વ્યવસ્થિત રીતે છંટકાવ કરી દેવાનો છે.
ત્યારબાદ એની ઉપર ધૂળનું માટીનું લેયર બનાવી દેવાનું છે. એને વ્યવસ્થિત રીતે આ બેક્ટેરિયા કામ કરે એના માટે સતત ભેજ આપતો રહેવો ખાસ જરૂરી છે. અંદાજિત 60થી 65% ભેજ આ છાણિયા ખાતરમાં મેન્ટેન થાય. માપવો કેવી રીતે કે છાણિયું ખાતર તમે હાથમાં લ્યો અને સહેજ તમને ભીનું ભીનું લાગતું હોય તો એ 60-65% જેવો ભેજ ગણાય. એને આ ભેજ મેન્ટેન કરવો જરૂરી છે. અને ત્યારબાદ જ્યારે આપણી પાસે નવું છાણિયું ખાતર, નવું નવું છાણ ભેગું થતું જાય, એને એ ઉથરેટીના લેયરની ઉપર લેયર બાય લેયર નાખતું જવાનું છે. ફરીથી પાછું અડધા ફૂટ જેવું લેયર થઈ જાય તો ફરીથી આ મિશ્રણ બનાવીને એને એની ઉપર છંટકાવ કરી દેવાનો છે, જેનાથી ભેજે મેન્ટેન થશે અને જે કંઈ નવું છાણિયું ખાતર આપણે એમાં ઉમેરો કરતા જઈએ છીએ એનું પણ ડિકમ્પોઝિશન એટલે કે સડવાની પ્રક્રિયા ચાલુ રહેશે. આ છાણિયું ખાતર આ ડીકમ્પોઝર બેક્ટેરિયા નાખીને તમે બનાવો એટલે લગભગ 50થી 60 દિવસની અંદર વ્યવસ્થિત સંપૂર્ણ રીતે સડીને આપણા ખેતરમાં નાખવા માટે તૈયાર થઈ જાય છે. આનો એક બીજો ઉપયોગ પણ છે. છાણિયું ખાતરને શેડવવા માટે તો આ ડીકમ્પોઝર બેક્ટેરિયા કામ કરે જ છે, પરંતુ સાથે સાથે જે આપણે કૃષિ કચરો એટલે કે કપાસ લીધો હોય તો એની પાછળ હાઠિયું વધે, ત્યારબાદ ઘઉં હોય તો ઘઉંનું ભૂસું હોય, બાજરીની કડબ હોય અથવા તો તલના તલહડા હોય, આ કોઈ પણ કૃષિ કચરો છે એને આપણે સામાન્ય રીતે શું કરી કે એક બાજુ ભેગો કરી અને એને બાળી દઈ, અથવા તો ઘઉંનું ખેતર હોય તો પાછળ જે દંડિયા વધે એને દિવાહરી મૂકી દે. આ બાળવાથી એક તો પ્રદૂષણ વધે, પ્રદૂષણ વધવાની સાથે સાથે આ જે કચરો બાળ્યો એનાથી સેન્દ્રિય કાર્બનનો નાશ થાય અને જમીન પણ ખરાબ થાય. એના બદલે આપણા જ ખેતરની જે પેદાશ છે એને આપણા જ ખેતરમાં ફરીથી શેડવીને જો વાપરવામાં આવે, આ જ પદ્ધતિથી આ જ ડીકમ્પોઝર બેક્ટેરિયા આ તમામ કૃષિ કચરાને આપણે જે વાત કરી એ તમામ બાજરીની કડબ હોય કે ઘઉંનું ભૂસું હોય કે કપાસની સાઠી હોય, આ તમામ કચરો જે છે એને વ્યવસ્થિત રીતે શેડવીને ફરીથી આપણા ખેતરમાં ઉપયોગ કરી શકાય. ઉપયોગ કેવી રીતે કરવાનો કે કપાસની હાઠીયું કાઢી નાખી તો એને એક બાજુ સાઈડમાં ઢગલો કરવાનો, બાજરીની કડબ હોય કે ઘઉંનું ભૂસું હોય એક સાઈડ ઢગલો કરીને એને વ્યવસ્થિત ઝીણા કટકા કરી નાખવાનો. કપાસની હાઠીયું હોય તો મોબાઈલ શેડરથી આપણે એના ઝીણા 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 કટકા કરી શકીએ. એની ઉપર એની સાથે ધૂળ અને છાણિયું ખાતર હોય તો ભલે, કોઈ પણ વસ્તુ મિક્સ કરીને આ જે મિશ્રણ પહેલાં બનાવ્યું હતું આપણે અડધા લીટરનું ટીપણું બનાવ્યું એને એની સાથે મિક્સ કરીને છાંટી દો તો એ તમામ કચરો વ્યવસ્થિત રીતે સડી જાય.
ઘઉંની જ્યારે વાત હોય ત્યારે ઘઉં આપણે હાર્વેસ્ટરથી કાઢી કે વાઢી, એની પાછળ જે દંડીકી વધે અને એને આ મિશ્રણથી શેડવવું હોય તો એ 125 લીટરનું જે આપણે મિશ્રણ બનાવ્યું એને 1 એકર એટલે કે 2.5 વીઘામાં છંટકાવ કરી દેવાનો છે. છંટકાવ કરી દીધા પછી એમાં જો ખેડ કરી નાખવામાં આવે અને વ્યવસ્થિત ભેજનું પ્રમાણ મેન્ટેન કરવામાં આવે તો લગભગ 20થી 25 દિવસ કે 30 દિવસની અંદર આ તમામ કચરો જે છે એ સડીને આપણી જમીનની અંદર ભળી જાય છે. આપણી જ જમીનની પેદાશ જે આપણે બાળીને બગાડીએ છીએ એના બદલે જો આ ડીકમ્પોઝર બેક્ટેરિયાનો ઉપયોગ કરીને એને આપણી જમીનમાં ભેળવવામાં આવે તો સતત ને સતત સેન્દ્રિય કાર્બન આપણી જમીનમાં વધશે. સાથે જ સૂક્ષ્મ પોષક તત્વો અને તમામ પ્રકારના જે પોષક તત્વો છે એ પણ આપણી જમીનમાં વધશે અને આપણો કચરો એ કંચન થઈને આપણી જમીનને વધુને વધુ ફળદ્રુપ બનાવશે. આ કોઈ મોંઘી પ્રોસેસ નથી, ખૂબ નજીવા એવા ખર્ચમાં આ પ્રોસેસ થઈ શકે છે. વધુ માહિતી માટે આપ અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.